ગુજરાતના વ્યાજબી ભાવોના દુકાનદારોની પડતર માંગણીઓને અંગે આજે રાજ્ય સરકારે મહત્વની બેઠક યોજી હતી. બેઠકમાં રાજ્યના પુરવઠા કેબિનેટ અને રાજ્યકક્ષાના બંને મંત્રીઓ એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે સકારાત્મક વાતચીત કરી હતી. સસ્તા અનાજના દુકાનદારોએ હડતાલ આખરે સમેટાઈ ગઈ છે. પુરવઠા મંત્રી અને એસોસિએશનના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક સફળ રહી છે, જેમાં દુકાનદારોની મુખ્ય માંગણીઓ ઉપર હકારાત્મક નિર્ણય લેવાયો છે. બેઠક દરમિયાન સસ્તા અનાજના દુકાનદારોના કમિશનમાં વધારો કરવા અંગે પ્રસ્તાવ આગામી પંદર દિવસમાં રજૂ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવતા એસોસિએશન પોતાની હડતાલ પાછી ખેંચી લીધી છે. દુકાનદારો એક કિલોએ રૂપિયા એક પોઈન્ટ પચાસ કમિશન વધારીને ત્રણ રૂપિયા કરશે. અલગ અલગ વીસ માંગણીઓને લઈને સત્તર હજાર જેટલા સંચાલક મંડળો આ હડતાલ કરી હતી, ત્યારે આ અંગે તેઓએ પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
આજ રોજ ગુજરાતના પુરવઠાના કેબિનેટ મંત્રી અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી વચ્ચે બંને એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે સાનુકૂળ વાતાવરણમાં પોઝિટિવ અભિયાન સાથે અમારી મિટિંગ સંપન્ન થઈ. મિટિંગની બાબતમાં જે જે કંઈ ચર્ચાઓ થઈ, જે પોઝિટિવ નિર્ણયો લેવાયા, એ મારા સાથીદાર રાજેન્દ્રસિંહ રાણા આપની સમક્ષ રજૂ કરશે. જાડેજા, સોરી, રાણા ક્યાં પહેરી જઈશ.
ઠીક છે. આયો બાપુ વચ્ચે.
બસ, બરાબર. બસ, આમ આવી જાઓ આપણે થોડા.
આજ રોજ વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણી અંગે સરકારશ્રીમાં સાનુકૂળ વાતાવરણમાં જે મિટિંગ થઈ, એ મિટિંગની અંદર અમારી જે પાંચ પડતર માંગણીઓ હતી એમાં કમિશનમાં એક રૂપિયો પચાસ પૈસાના ત્રણ રૂપિયા કરવા અને મિનિમમ કમિશનના વીસ હજાર રૂપિયાના ત્રીસ હજાર કરવા માટે સાનુકૂળ રીતે પ્રતિભાવ સરકારશ્રી તરફથી આપવામાં આવ્યો. આ બંને બાબત નીતિ વિષયક અને નાણાં વિભાગની મંજૂરીને આધીન હોય, માનનીય કેબિનેટ મિનિસ્ટરની તરફથી વિભાગ છે એ આવતા પંદર દિવસની અંદર આ દરખાસ્ત છે એ સક્ષમ અધિકારી સમક્ષ રજૂ કરશે. ત્યારબાદ ચોરાણુંના જે સત્તાણું સત્તાણું ટકાના ચોરાણું ટકા વિતરણ કરવા માટેની જે શરત છે એ શરતની અંદર સરકારશ્રી તરફથી પોઝિટિવ રહે અને ચોરાણું ટકા સુધી કરવામાં આવે એના માટેના જે આગળની જે કાર્યવાહી છે કરવામાં આવશે. આ ઉપરાંત અમાન્ય જે છેલ્લો પરિપત્ર કે જેમાં તકેદારી સમિતિના એંસી ટકા સભ્યોના બાયોમેટ્રિકથી જે જથ્થો ઉતારવાનો હતો એની અંદર આંશિક ફેરફાર કરી અને જે જૂની પદ્ધતિ મુજબ ઓફલાઈન બે તકેદારીના સમિતિના સભ્યોની સહીથી જે જથ્થો ઉતારવામાં આવતો હતો એ બે તકેદારીના સભ્યોના સહીથી બાયોમેટ્રિકથી ડિજિટલ કરવામાં આવશે અને પાછળ સહાયક માટેની જે અમારી માગણી છે એ મુખ્ય માંગણીને સરકારશ્રીએ સ્વીકારી અને સક્ષમ અધિકારી તરફથી સ્વીકારવામાં આવશે. એટલે એકદમ સાનુકૂળ વાતાવરણની અંદર આ એક પ્રકારની મિટિંગ સંપૂર્ણ થઈ છે અને જે કેબિનેટ મિનિસ્ટર તથા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, અમારા અગ્ર સચિવશ્રી, નિયામકશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી આવેલા વિક્રમ પાંડે સાહેબજી સાથેની આ મિટિંગને અમે સંપૂર્ણપણે સ્વીકારી છે અને આગામી સમયની અંદર દુકાનદારો છે એ પોતાના ચલણ જનરેટ કરી અને ગુજરાતની અંદર વિતરણ વ્યવસ્થા ચાલુ કરી દેશે.